નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશન કેવી રીતે મેળવવું એના માટે જે છે આપણે વાત કરીએ છીએ. તો આપણે જે છે એ ઓર્ગેનિક સર્ટિફિકેશન માટે જે પણ કાગળ હતા જે આપણે સંસ્થાને મોકલવાના હતા ગોપકાને, તે કઈ રીતે ભરવા એની માહિતી આપણે લીધી. હવે આગળ જે છે એ આપણે ફાર્મ ઉપર કયા કયા કાગળિયાને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એના વિશે જે છે આપણે વાત કરવાના છીએ. પહેલું તો કે ફાર્મ ઉપર જે છે farm diary જે છે નિભાવવાની હોય છે. એમાં ઘણી બધી અંદર એનું એક આખું ફોર્મ છે, એમાં ઘણી બધી બાબતો છે જે આપણે આના પછીના વિડીયોમાં જે છે હું તમને આખું ફોર્મ કઈ રીતે ભરવું તે હું બતાવીશ. સાથે ફાર્મમાં જે છે એ buffer zone જે છે એ રાખવાનો હોય છે, તે આપણે કઈ રીતે એને મેન્ટેન કરવો તેની પણ વાત કરશું. સાથે આપણે બિલ જે છે આપણા જે પણ આપણે વેચાણ કર્યું છે અથવા જે પણ આપણે ખરીદ્યું છે એની પણ માહિતી જે છે એ આપણે એકત્ર કરી અને એની ફાઇલ બનાવીને રાખવાની હોય છે. આપણે સાફ સફાઈ મશીનના ક્યારે કરીએ છીએ, કેમ કરીએ છીએ, આ બધી જ માહિતી જે છે એ રાખવાની હોય છે. તમારા વાડીમાં આજુબાજુ પ્લાસ્ટિક જો છે એ વધારે ના હોવું જોઈએ, પ્લાસ્ટિકનો ઉપયોગ વધારે નહીં કરવાનો, એનું પણ જે છે એ જ્યારે ઇન્સ્પેક્શનમાં આવે ત્યારે ધ્યાન દોરતા હોય છે. તો આવી રીતે જ્યારે તમે ઘરે જે છે એ તમારા વાડીમાં, વાડી જે ઓર્ગેનિક ખેતર છે ત્યાં તમારે તમારા વાડીનું નામ જે તમે બ્રાન્ડ નામ રાખ્યું હોય એનું બોર્ડ જે છે એ તમારે મારવું ફરજિયાત છે. તો આવી ઘણી બધી બાબતોનું જે છે એ તમે સંગ્રહ રૂમ તમારો કેવો બનાવેલો છે, ત્યાં કઈ રીતે વસ્તુ મૂકેલી છે એનું પણ જુએ છે. સાથે સાથે તમે સંગ્રહ જે પણ પાકનો કર્યો છે, મગફળી છે તો એનું સજીવ ખેતીની મગફળી આવું જે છે એ બોર્ડ જે છે એ ત્યાં તમારે મારવું પડે, લગાવવું પડે. તો આવી ઘણી બધી બાબતોનું જે છે એ તમારે તમારા ખેતર ઉપર, તમારા ઘર ઉપર જ્યાં સ્ટોર છે ત્યાં આ બધી જગ્યાએ ધ્યાન રાખવું પડે. તો આ બધું ધ્યાન રાખી અને જે છે એ તમે તમારું જે છે એ લોકો જ્યારે આવે છે ઇન્સ્પેક્શનમાં ત્યારે તમને કોઈ પ્રોબ્લેમ આવતો નથી. તો ચાલો આપણે આગળના વિડીયોમાં જે છે એ કઈ રીતે ફોર્મ આખું ભરવું, વસ્તુ રાખવાનું જે છે એ ફોર્મ કઈ રીતે ભરવાનું, એમાં શું શું ધ્યાન રાખવાનું છે તે આપણે જોઈએ. અમારી સાથે જોડાઈ રહો. જય ગૌ માતા.